આજે તો લૂઝ સાડી એટલી સરસ છે ને, એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ જોરદાર ડિઝાઇન આવી ગઈ છે. તો બેનો, આજે શ્રીરાજ સાડીમાં બહુ મસ્ત લૂઝ સાડીમાં ઓલ ઓવર ડિઝાઇન ને કપડાની વાત કરીને એકદમ સોફ્ટ કપડામાં મસ્ત સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. તો આપણે એક પીસ ઓપન કરશું. આ પીસ તો એટલો મને ગમે છે ને, તો તમને ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે કલરના કલરની બોર્ડરનો લુક એટલો સરસ છે અને સાડીનો લુક એટલો મસ્ત છે. તમે જોઈ શકો છો, હું એક પીસ ઓપન કરું છું, તમે જોઈ શકો છો મહેંદી ને રામા કલરનો પીસ કેટલો જોરદાર કલર કોમ્બિનેશન સાથે તમે જોઈ શકો છો. ઓલ ઓવર ડિઝાઇનમાં મહેંદી ને રામા કલરની સાડીનો કોન્સેપ્ટ અને અંદરની ડિઝાઇનમાં તે રામા કલર આવે છે ને એટલે સાડીનો લુક જ અલગ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. અને ડિઝાઇન તો જો કેટલી મસ્ત છે, ઝીણી ઝીણી આખી ઓલ ઓવર ડિઝાઇન અને પલ્લુ સાથે કેટલો સાડીનો કોન્સેપ્ટ સરસ આવી ગયો છે. પલ્લુ તે મસ્ત છે, એકદમ ઝીણી બારીક મોટો પલ્લુ આપેલો છે. અને જે એની બોર્ડર છે ને, જે આપણે કેરીમાં આખી ડિઝાઇનમાં બાંધેલી છે, એમાં ભાઈ કેરીની અંદર આપણે ઝીણું ઝીણું ડિઝાઇનનું કામ એ બહુ મસ્ત આપેલું છે અને આપણે પલ્લુનું કામ એ બહુ જોરદાર આપેલું છે. તે પીસ તો જોતા અને ખુલતા તો વધારે ગમી જાય. તો જે બેનના પીસ ગમ્યો હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એકદમ જોરદાર અને યુનિક ડિઝાઇન સાથે આખો સાડીનો કોન્સેપ્ટ બહુ મસ્ત છે. એકદમ લૂઝ કપડામાં લચકા જેવું કપડું છે, એકદમ ઠંડુ કપડું છે, જે ડેલી વેરમાં આખો દી પહેરી હોય ને તો તમને આ મજા જ આવી જાય ને. એકદમ કમ્ફર્ટેબલ કપડું છે, જે આપણે પહેરી ન હોય ને એવી લાગે, હળવું ફૂલ કપડું છે. તમે કપડું તો એટલું સરસ છે, પણ ડિઝાઇન તો એની જો કેટલી મસ્ત ડિઝાઇન છે. જેની બોર્ડર છે એ રામા કલરની છે, અંદર મહેંદી કલરનો પીસ છે. મહેંદી કલરની સાડીમાં આપણે રામા કલરની ડિઝાઇન જે આવે છે ને એનાથી સાડીનો લુક તો અલગ જ લાગે છે. એટલે સાડી એકદમ બધા કરતાં યુનિક લાગે, જે નાના પણ પહેરી શકે અને મોટી એજના પહેરી હોય ને તોય મસ્ત લાગે ને એ ટાઈપનો સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો આખી ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનમાં ખૂબ સરસ કલર કોમ્બિનેશન સાથે અને રામા અને મહેંદી કલરનો પીસ તો બહુ મસ્ત છે. યુનિક કોન્સેપ્ટ આવી ગયો છે બેનો, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો. બોર્ડરની વાત કરીએ ને, આ બોર્ડર તો આપણે આવેલી છે જે ડિઝાઇનમાં બહુ મસ્ત લાગે છે અને આ બોર્ડર જ પણ આપણે આપેલી છે, જે આપણે આખો બેલ્ટ લાગે દૂરથી આપણે સાડીમાં આખો છે ને બોર્ડર હોય ને આખી મોટી એ ટાઈપનો સાડીમાં લાગે. તમે જોઈ શકો છો બોર્ડર એકદમ લૂઝ છે અને એકદમ બે બાજુ સેમ બોર્ડર રહેવાની છે આગળ પાછળ, અને સાડી આપણે આગળ પાછળ સેમ રહેવાની છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એકદમ લૂઝ કપડામાં એકદમ સોફ્ટ કપડું અને ડેલી વેરમાં પહેરાય ને એવા કપડામાં સાડીનો કોન્સેપ્ટ બહુ મસ્ત છે. બ્લાઉઝ તો જો કેટલું મસ્ત છે. મને તો આ સાડીને અને કલરનું કોમ્બિનેશન બહુ ગમી ગયું છે. તો તમને ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો. રામા કલરનો પીસમાં મહેંદી કલરનો લુક વાઇઝ એટલે કાંઈ ઘટે જ નહીં, બહુ મસ્ત સાડીનો લુક છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ એટલું સિમ્પલ છે ને તો આખી સાડીનો લુક અલગ જ કરી નાખશે બ્લાઉઝ બન્યા પછી. કારણ કે આ બ્લાઉઝ પ્લેન હોય, આખી સાડી ઓલ ઓવર હોય ને તો જ સાડીનો લુક આવે, નકર સાડીનો લુક ન આવે. જે બન્યા પછી તો અલગ જ લુક લાગે. તો ફટાફટ જેને ગમી હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો. હવે આપણે એના કલર જોશું.
છ કલર કોમ્બિનેશન સાથે છે અને કલર કોમ્બિનેશન એટલા મસ્ત છે અને સાડી એટલી મસ્ત છે. સાડી તો મેં કીધી એમ એકદમ મસ્ત કપડું છે. તમે જોઈ શકો તો ફરીથી કપડું બતાવો, બાકી કપડું એટલું મસ્ત છે ને તો મને વારે વારે તમને કપડું બતાવવાનું જ મન થાય. જોઈ શકો છો એકદમ લચકા જેવું, અને આમ નાખી હોય ને પહેરી હોય ને તો આમ જોતા રહી જાય બે જણા, એવી ટાઈપની સાડી છે. તો ચાલો હવે આપણે એના કલર જોઈશું. કલર એ બધા બહુ મસ્ત છે. જો રામામાં તે બ્લુ કલર બહુ સરસ કલર કોમ્બિનેશન સાથે છે, જોઈ શકો છો તમે. રામામાં બ્લુ કલર એ સરસ લાગે છે, જે નાની એજને મોટી એજવાળાને પણ પહેરી શકે ને એવી સાડી છે. હવે આપણે બીજો કલર ખોલીએ છીએ, મેથી અને મરૂન કલરનો પીસ એ જોરદાર છે. તમે જોઈ શકો છો એકદમ લચકા જેવા કપડામાં મેથી અને મરૂન કલરનો પીસ એ બહુ મસ્ત છે. બધા કલર એટલા સરસ છે. રાણી કલર અને મહેંદી કલરનો કોમ્બિનેશન બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત લચકા જેવા અને એક લૂઝ કપડામાં એકદમ, અને બ્લુ કલરમાં રાણી કલરનો કોમ્બિનેશન તો એકદમ તોડી નાખે એવો કલર છે. તમે જોઈ શકો છો બ્લુ કલર ને રાણી બોર્ડર, એટલે એનું રાણી બ્લાઉઝ આવશે ને એટલે સાડીનો લુક જ અલગ લાગશે. જોઈ શકો છો આ કલર એ બહુ જોરદાર છે. છ કલરની રેન્જમાં ખૂબ મસ્ત આખી ઓલ ઓવર ડિઝાઇનમાં વાડીવેલા ટાઈપની ડિઝાઇનમાં અને બોર્ડરના કોન્સેપ્ટના બ્લાઉઝ સાથે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. તમે ઝેરી ગ્રીન કલર એ જોઈ શકો છો, એમાંય તે મરૂન બ્લાઉઝ આવશે. જે કોઈ કલર ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે યુનિક ડિઝાઇન અને યુનિક કલર સાથે આખો સાડીનો કોન્સેપ્ટ કેટલો જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો. મને તો આ સાડી બહુ ગમી છે. તમને ગમી તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. બધા કલર આપેલા છે, પાંચ કલર નીચે અને એક કલર મારી પાસે છે. છ કલર કોમ્બિનેશન સાથે એકદમ લૂઝ કપડામાં રેન્જ વાઇઝ હાવ લો બજેટમાં એક આઠસો ને પચાસની રેન્જમાં ખૂબ મસ્ત સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. જે બહેનોને ગમી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને આવું નઈત નવું કલેક્શન જોવા માટે, હેવી અને લૂઝ બધી જાતની સાડીનું કલેક્શન જોવા માટે અમારી આઈડીને ફટાફટ ફોલો કરી લો, શેર કરી લો અને લાઇક કરી લો. Thank you.